તો palanpur કાશીબા કોમ્પ્લેક્સ ખાતે શાસ્ત્રી જગદીશચંદ્ર મહેતા ગુરુજી દ્વારા બ્રાહ્મણોનો વિકાસ થાય અને બ્રાહ્મણોની ગરિમા પુનઃ સ્થાપિત થાય તેવા ઉમદા હેતુથી 10 મહિના સુધી વિનામૂલ્યે જ્યોતિષ વર્ગ શરૂ કરવામાં આવ્યા હતા, જેમાં સમાજના તમામ વયના 55 જેટલા વ્યક્તિઓએ જ્યોતિષ વર્ગમાં લાભ લીધો હતો, જેમને 10 મહિના સુધી જ્યોતિષ અને કર્મકાંડનું તમામ જ્ઞાન આપવામાં આવ્યું હતું. ત્યારબાદ શાસ્ત્રી જગદીશચંદ્ર મહેતા દ્વારા પરીક્ષા લેવામાં આવી હતી, જેમાં પાસ થયેલા તમામ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી. આ જ્યોતિષ વર્ગનું નિજાનંદ સ્વામીના અધ્યક્ષ સ્થાને સમાપન કાર્યક્રમ યોજાયો હતો અને પરીક્ષામાં પાસ થયેલા વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી. આ પ્રસંગે સમાજના આગેવાનો તેમજ કર્મકાંડની પદવી મેળવેલા વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
સમાજમાં બ્રાહ્મણત્વનો વિકાસ થાય, બ્રાહ્મણોની ગરિમા પુનઃસ્થાપિત થાય અને બ્રાહ્મણોનું જે પોતીકું જ્ઞાન છે, જ્યોતિષનું જ્ઞાન, એ જ્યોતિષનો પ્રચાર થાય એ માટે 35 ઔદિચ્ય બ્રહ્મ સમાજના લગભગ 55 જેટલા તમામ વય જૂથના વિદ્યાર્થીઓને જ્યોતિષનું, જ્યોતિષ ગણિત, જ્યોતિષ મુહૂર્તશાસ્ત્ર અને જ્યોતિષ ફલાદેશ એ વિષયોનું 10 મહિના સુધી એક જ્યોતિર્જ્ઞાતાનો કોર્સ મેં ચલાવ્યો છે. એની પરીક્ષા લીધી છે. પરીક્ષામાં જે વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા એમને સમાજના મહાપુરુષો, મહાનુભાવો અને સમાજના હોદ્દેદારો તથા સંત શ્રી નિજાનંદ બાપુના હસ્તે દીક્ષાર્થીઓને પદવી પ્રમાણપત્ર એનાયત કરવાનો આજે આ પ્રસંગ Palanpur માં કાશીબા સંસ્કૃતિ સંકુલના વિમળાબા હોલમાં આજે સંપન્ન થયો. જ્યોતિષના ગુરુજી તરીકે મને જે વિદ્યાર્થીઓને જ્ઞાન આપવાનું સદભાગ્ય મળ્યું એ બદલ હું પોતાને બહુ ભાગશાળી ગણું છું. મને બહુ જ સારા વિદ્યાર્થીઓ મળ્યા અને મને ખૂબ સારો સંતોષ છે કે એ વિદ્યાર્થીઓ ચીવટથી, ધ્યાનથી અને મન લગાવીને 10 મહિના સુધી ભણ્યા છે અને સારા જ્યોતિષ આચાર્ય કક્ષાએ પહોંચ્યા છે.
વિદ્યાર્થીઓએ મને ખાતરી આપી છે કે ગુરુજી, આપે જે જ્ઞાન આપ્યું છે એ જ્ઞાનને માત્ર બ્રહ્મ સમાજ સુધી સીમિત ન રાખતા સર્વ સમાજના વ્યક્તિઓનું માર્ગદર્શન અમે કરીશું અને એ રીતે સમાજની, દેશની અને સનાતન ધર્મની સેવામાં અમે તત્પર રહીશું. મારા વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ આશીર્વાદ છે. વિદ્યાર્થીઓને ખાલી હું ત્રણ જ બાબત કહું છું કે સત્યમ વદ.
તો મહીસાગર.